હું દેવ પગલી, મારી જોડે પૃથ્વીરાજ ડાભી છે, એના પપ્પા છે, એના મમ્મી છે. આની ગાયકી કેવી છે ને પહેલાં મેં કીધું જ છે અને વિડીયો જે જોયા છે તમે એકવાર સાંભળો ખાલી, પછી હું આને ઓળખાણ બતાવું ને. બેટા, કંઈક સંભળાવ.
આ દુનિયા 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 વાલા મતલબી છે દુનિયામાં, એ દુનિયા દુનિયા દુનિયામાં મતલબી છે દુનિયા. એ દુનિયા અમારી કોઈ હગી નહોતી, અમારી ડૂબડી દશા હતી, કોઈ નતો ત્યારે મારી શિકોતર હતી.
જેટલા માઈ ભક્તો હોય, જેટલા માતાજીના ભગત હોય, પૃથ્વીરાજને વધાવી લેજો. પહેલાં તો એ બ્લાઇન્ડ છે, અંધ છે, એટલે કે જોઈ શકતો નથી દુનિયા, નિસ્વાર્થ છે. એટલે એમના મા બાપને આ છોકરાનું ટેલેન્ટ બહાર આવે એવો મારો ટ્રાય રહેશે. બેસ્ટ, ખૂબ આગળ આવે, ખૂબ નામ ના કરે અને પૃથ્વીરાજ ચૌહાણ જેવું નામ હતું એવું નામ પૃથ્વીરાજ ડાભી કાઢે એવી ભગવાન ભોળેનાથની પ્રાર્થના. મહાદેવ હર.